બગસરામાં મહિલાઓએ કર્યો નગરપાલિકામાં થાળી વગાડી ઘેરાવ. બગસરામાં મારુતિ ધામ સોસાયટી અને ગોકુળધામ સોસાયટીની મહિલાઓએ કર્યો ઘેરાવ. આ સોસાયટીમાં તારીખ 24/7/2024ના ભારે વરસાદ પડ્યો, જેમાં તમામ રહેણાંક વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા હતા. આ પાણી ભરવાનો પ્રશ્ન છેલ્લા 15 વર્ષોથી છે અને વરસાદ બંધ થઈ જાય તો પણ 4થી 5 દિવસે 3થી 4 ફૂટ પાણી ભરેલા જ રહે છે. આજે હલ્લાબોલ થતા પ્રમુખ હાજર ન હોય હેડ ક્લાર્કને રજૂઆત કરી હતી અને આજે સાંજ સુધીમાં પ્રશ્ન ઉકેલાઈ જશે તેવી મૌખિક ખાતરી આપવામાં આવી હતી. અહેવાલ કિરીટ જીવાણી.
હા, અમે નવા સ્વામિનારાયણ મંદિર સામે મારુતિધામ સોસાયટી અને ગોકુળધામ સોસાયટીના બહેનો અમે નગરપાલિકાએ આવ્યા હતા. ત્યાં ચીફ ઓફિસર હતા નહીં અને પ્રમુખય નહોતા, પણ બીજા ઓફિસરો હતા. એણે કીધું કે હાલો અમે આવી છીએ અને તમારે પાણીનો પ્રશ્ન કાંઈ પણ હલ થાય એવું થોડું કરી દઈએ છીએ, એમ થોડું પાણી હાલે એવું કરી, એમ અત્યારે રડે એવું.